અમરેલીના આમ આદમી પાર્ટીના નેતા અને વર્ષ 2022માં ધારી બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડનાર કાંતિ સતાસિયાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. કાંતિ સતાસિયા અને અન્ય પુત્રએ પણ પીડિતાની સગાઈ તોડાવી નાખતા તેમના સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના બગસરા પંથકની યુવતી સાથે પ્રેમ સંબંધ રાખ્યા બાદ લગ્નની લાલચ આપી આરોપીએ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. તો બગસરા પોલીસ સ્ટેશનમાં ચાર લોકો સામે ગુનો નોંધાતા પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. સમગ્ર માહિતી અનુસાર આમ આદમી પાર્ટીના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સતાસિયા સામે બગસરા પંથકની એક યુવતી દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. આરોપી હરેશ સતાસિયાએ પીડિતા સાથે પ્રેમ સંબંધ રાખ્યા બાદ લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. હરેશ સતાસિયાના પત્ની વૈશાલીબેન દ્વારા પણ પીડિતાને ફોન ઉપર ધમકી આપ્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. હરેશ સતાસિયાએ લાંબા સમયથી પીડિતાનું શારીરિક શોષણ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. તો 20 દિવસ પહેલા પણ આરોપીએ પીડિતાને કારમાં લઈ જઈ છરીની અણીએ અલગ અલગ જગ્યાએ લઈને દુષ્કર્મ આચર્યું હતું. હરેશ સતાસિયાના પિતા કાંતિ સતાસિયા અને હરેશભાઈ ભાવિન સતાસિયાએ પણ પીડિતાની સગાઈ તોડાવી નાખી અવારનવાર ફોન પર મારી નાખવાની ધમકી આપી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો વર્ષ 2022 વિધાનસભા ચૂંટણી પૂર્વે કાંતિ સતાસિયા ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તો આમ આદમી પાર્ટીએ કાંતિ સતાસિયાને ધારી વિધાનસભા બેઠક પર ઉમેદવાર બનાવ્યા હતા, જેમાં કાંતિ સતાસિયા બીજા ક્રમે રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે હરેશ સતાસિયા, કાંતિ સતાસિયા, ભાવિન સતાસિયા, હરેશ સતાસિયાના પત્ની સામે બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસે તમામ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
ઘટના બળાત્કારની બની છે, શું ઘટના છે?
બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જૂના ઝાંઝરિયા ગામના હરેશભાઈ કાંતિભાઈ સતાસિયા કે જેના દ્વારા લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભાઈ તથા એમના ભાઈ ભાવેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ બનનારની સગાઈ તોડવડાવી. હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બનનારને ધમકીઓ આપવામાં આવી. આ સંદર્ભમાં બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આરોપીની કઈ અટક?
હાલમાં આ ચારેય આરોપીઓને તપાસ કાર્યવાહી અટક કરવા માટે કાર્યવાહી ચાલુ છે, હજુ અટક થઈ નથી.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.